નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KnowledgeSathi યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત HighCourt ના પટાવાળા વર્ગ ચારના ModelPaper વિશે. તો આજે આપણે જોવાનું છે ModelPaper નંબર એક. તો આ મોડલ પેપરમાં આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે આ મોડલ પેપરમાં આવરી લેવામાં આવ્યા છે. અને આવા વધારે પેપર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો. અને મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ચલો મિત્રો, આજનો આપણે ModelPaper ચાલુ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે મોરેશિયસમાં મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટ એટલે કે એમજીઆઈ ખાતે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે કઈ પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કર્યું? તો તેમાં જવાબ આવશે પાણીની ભાષા પ્રયોગશાળા. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, કયા રાજ્યની સરકારના આરોગ્ય વિભાગને તમાકુના નિયંત્રણમાં અસાધારણ યોગદાન બદલ ડબલ્યુ એચ ઓ એટલે કે વુ વર્લ્ડનો તમાકુ ડે બે હજાર અઢાર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો તેમાં જવાબ આવશે દિલ્હી. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક હજારથી વધુ ટેનિસ મેચ અને બધી નવ માસ્ટર્સ ટુર્નામેન્ટ જીતનાર સૌપ્રથમ ખેલાડી કોણ બન્યો? તો નોવાક જોકોવિચ. ત્યારબાદનો પ્રશ્ન છે કે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે કુપોષણ સામે દેશની લડાઈને ધ્યાનમાં રાખીને કયા માસને નેશનલ પોષણ મહિનો ઉજવવાની જાહેરાત કરી હતી? તો તેમાં જવાબ આવશે સપ્ટેમ્બર. ત્યારબાદનો પ્રશ્ન છે કે એશિયન ગેમ્સ બે હજાર અઢારમાં કઈ રમતમાં ભારતે પ્રથમ વખત મેડલ જીત્યો? તો તેમાં જવાબ આવશે સેપાક ટકરા. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી માટે કઈ રાજ્ય સરકાર સ્મારક ઊભું કરશે? તો તેમાં જવાબ આવશે મહારાષ્ટ્ર. ત્યારબાદનો પ્રશ્ન છે કે કયા રાજ્યની રાજધાનીને ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારીના નામ પરથી અટલનગર રાખવામાં આવશે? તો તેમાં જવાબ આવશે છત્તીસગઢ. ત્યારબાદનો પ્રશ્ન છે કે રાજસ્થાનના મુખ્યમંત્રી વસુંધરા રાજે કયા સ્થળે ભામાશા ટેકનો હબ ભામાશા ટેકનો હબનું ઉદ્ઘાટન કર્યું? તો તેમાં જવાબ આવશે જયપુરના ઝાલાના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં. ત્યારબાદનો પ્રશ્ન છે કે ઓડિશા સરકારે આ વર્ષે નવેમ્બરમાં યોજાનારી કોન્કવેલ કોન્કલેવ બે હજાર અઢારમાં કયા દેશ સાથે કરાર કર્યો? તો તેમાં જવાબ આવશે જાપાન. ત્યારબાદનો પ્રશ્ન છે કે એશિયન ગેમ્સમાં શૂટિંગમાં ગોલ્ડ જીતનાર પ્રથમ ભારતીય મહિલા શૂટર કોણ બની? તો રોહિત સરનોબેત. ત્યારબાદનો પ્રશ્ન છે કે વર્લ્ડ ઓશન સમિટ બે હજાર અઢારનું આયોજન ક્યાં થયું હતું? તો તેમાં જવાબ આવશે મેક્સિકો. ત્યારબાદનો પ્રશ્ન છે કે જાણીતા ક્રિકેટર વીવીએસ લક્ષ્મણે પોતાની આત્મકથા કયા શીર્ષકથી લખી? તો તેમાં જવાબ આવશે બસો એક્યાસી એન્ડ બિયોન્ડ.
ત્યારબાદનો પ્રશ્ન કે માર્કેટ કેપિટલાઇઝેશનમાં આઠ ટ્રિલિયન સુધી પહોંચનાર પ્રથમ ભારતીય કંપની કઈ બની? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. ત્યારબાદનો પ્રશ્ન છે, કયા શહેરનું હવાઈ મથક વિશ્વમાં બીજા ક્રમનું સૌથી ઝડપથી વિકસતા ટોચના વીસ હવાઈ વીસ હવા મથકોમાં સ્થાન પામ્યું? તો તેમાં જવાબ આવશે બેંગ્લોર, જે કર્ણાટકમાં આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજિત પીસ મિશન બે હજાર અઢાર સંયુક્ત સેનાભ્યાસ ચેબરકલુ કયા દેશમાં શરૂ થયો? તો ચેબરકુલુ કયા દેશમાં શરૂ થયો? તો તેમાં જવાબ આવશે રશિયા. ત્યારબાદનો પ્રશ્ન છે કે કયા રાજ્યની સરકારે એસસી એસટીના પરિવારોને મફત પુરવઠો વધારીને એકસો ને એક યુનિટ સુધી કર્યો? તો તેમાં જવાબ આવશે તેલંગાણા. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્તર છે કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ કઈ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી? તો તેમાં જવાબ આવશે નેતા, અને તેનું ફૂલ ફોર્મ છે National Electoral Transformation Leader Report Card. ત્યારબાદનો પ્રશ્ન છે કે કેન્દ્ર સરકારે જાણીતા મિસાઇલ વૈજ્ઞાનિક ડૉક્ટર જી સતીશ રેડ્ડીને કઈ સંસ્થાના ચેરમેન તરીકે નિયુક્ત કર્યા છે? તો તેમાં જવાબ આવશે ડીઆરડીઓ, એટલે કે ડીઆરડીઓના ચેરમેન તરીકે સતીશ રેડ્ડીને નિમણૂક કરી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે દૂરદર્શનના જાણીતા પત્રકાર બ્રિજેન્દ્ર રેહી દ્વારા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી પર કયું પુસ્તક પ્રકાશિત કર્યું? તો તેમાં જવાબ આવશે અટલજીને કહા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભારત કેન્યા સંયુક્ત વેપાર સમિતિની આઠમી બેઠક ક્યાં યોજાઈ? તો તેમાં જવાબ આવશે કેન્યામાં. ક્વેશ્ચન નંબર એકવીસ છે, મહારાષ્ટ્રમાંથી છૂટા પડેલા નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો રવિશંકર મહારાજ. ક્વેશ્ચન નંબર બાવીસ છે કે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતાએ મહેતાએ હોદ્દો ગ્રહણ કર્યો હતો, એટલે કે ક્યારે હોદ્દો ગ્રહણ કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ત્રેવીસ, તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા તે વિજય રૂપાણી ગુજરાતના કેટલામાં મુખ્યમંત્રી છે? તો તેમાં જવાબ આવશે સોળમાં. ક્વેશ્ચન નંબર ચોવીસ, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો તેમાં જવાબ આવશે મહેંદી નવાઝ જંગ. ક્વેશ્ચન નંબર પચીસ, વર્તમાનમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ પદે કોણ છે? તો ઓપી કોહલી, એટલે કે ઓમ પ્રકાશ કોહલી. ક્વેશ્ચન નંબર છવ્વીસ, ગુજરાત વિધાનસભાના સૌથી પહેલા અધ્યક્ષ પદે કોણ હતા? તો doctor Kalyanji Mehta. Question number સત્યાવીસ, હાલમાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ પદે કોણ છે? તો રાજેન્દ્ર ત્રિવેદી. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, ગુજરાત વિધાનસભાના પ્રથમ ઉપાધ્યક્ષ પદે કોણ હતા? તો અંબાલાલ શાહ.
ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, ગુજરાતના હાલના વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો આ ચાર ઓપ્શન આપેલા છે તેમાંથી કોઈ જ નથી, એટલે કે શંભુજી ઠાકોર, રમણલાલ વોરા અને આત્મારામ પરમાર, આ ત્રણેયમાંથી કોઈ જ અત્યારે વિધાનસભાના ઉપાધ્યક્ષ નથી. ક્વેશ્ચન નંબર ત્રીસ, સૌથી પહેલાં ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા કોણ બન્યા હતા? તો નગીનદાસ ગાંધી. ક્વેશ્ચન નંબર એકત્રીસ, ગુજરાત વિધાનસભામાં હાલમાં વિરોધ પક્ષના નેતા કોણ છે? તો પરેશ ધાનાણી. ક્વેશ્ચન નંબર બત્રીસ, ગુજરાત HighCourt ના પહેલા મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? તો સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. ક્વેશ્ચન નંબર તેત્રીસ, ગુજરાતના પ્રથમ મુખ્ય સચિવ કોણ હતા? તો વી ઈશ્વરન. ક્વેશ્ચન નંબર ચોત્રીસ, હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? તો જે એન સિંઘ. ક્વેશ્ચન નંબર પાંત્રીસ, ગુજરાતના પ્રથમ લોકાયુક્ત જસ્ટિસ કોણ હતા? તો ડી એચ શુક્લ. હાલમાં ગુજરાતના લોકાયુક્ત કોણ છે? તો ડીપી બુચ. ક્વેશ્ચન નંબર સાડત્રીસ, ગુજરાતના પ્રથમ મુખ્ય Police વડા કોણ હતા? તો તેમાં જવાબ આવશે કાનેરકટ. ક્વેશ્ચન નંબર આડત્રીસ, વર્તમાન ગુજરાતના મુખ્ય Police વડા કોણ છે? તો તેમાં જવાબ આવશે શિવાનંદ ઝા. ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, ગુજરાતના પ્રથમ ચીફ એન્જિનિયર કોણ હતા? તો તેમાં જવાબ આવશે ઉપેન્દ્ર ભટ્ટ. ક્વેશ્ચન નંબર ચાલીસ, હાલમાં ગુજરાતના ચીફ એન્જિનિયર કોણ છે? તો એ કે પટેલ. ક્વેશ્ચન નંબર એકતાલીસ, વિશ્વમાં વનડેમાં ચારસો ને પચાસમો વિજય મેળવનાર ત્રીજા નંબરની કઈ ટીમ બની? તો તેમાં જવાબ આવશે ભારત. ક્વેશ્ચન નંબર બેતાલીસ, ભારતીય ક્રિકેટ બોર્ડ વર્ષ બે હજાર અઢારમાં ક્રિકેટ ઓફ the year તરીકે કયા ખેલાડીને જાહેર કર્યો? તો તેમાં જવાબ આવશે વિરાટ કોહલી. ક્વેશ્ચન નંબર તેતાલીસ, એશિયા કપમાં ભારત કેટલી વખત ચેમ્પિયન બન્યું? તો તેમાં જવાબ આવશે છ વખત. ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, ભારતીય બેડમિન્ટન ખેલાડી કેટલી વાર ઓસ્ટ્રેલિયન ઓપન ચેમ્પિયન બની છે? તો તેમાં જવાબ આવશે બે વાર. ક્વેશ્ચન નંબર પિસ્તાલીસ, વર્ષ બે હજાર અઢારમાં ફ્રેન્ચ ઓપન પુરુષ સિંગલ ખિતાબ કોણે મેળવ્યો? તો તેમાં જવાબ આવશે રાફેલ નડાલ. ક્વેશ્ચન નંબર છેતાલીસ, આઈપીએલ બે હજાર અઢારમાં કઈ ટીમ ચેમ્પિયન બની? તો તેમાં જવાબ આવશે ચેન્નઈ. ક્વેશ્ચન નંબર સુડતાલીસ, યુરો કપ બે હજાર સોળમાં નીચેનામાંથી કયો દેશ વિજેતા બન્યો? તો તેમાં જવાબ આવશે પોર્ટુગલ. ક્વેશ્ચન નંબર અડતાલીસ, વર્ષ બે હજાર સોળમાં ઓલિમ્પિક્સમાં નીચેનામાંથી કયા ખેલાડીને ગોલ્ડ મેડલ મળ્યો હતો? તો તેમાં જવાબ આવશે એન્ડી મરે.
ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, યુએસ ઓપન એટલે કે ટેનિસ માટે યુએસ ઓપન બે હજાર સત્તરમાં નીચેનામાંથી કોણ ચેમ્પિયન બન્યો હતો? જેમાં જવાબ આવશે રાફેલ નડાલ. ક્વેશ્ચન નંબર પચાસ, વર્ષ બે હજાર સોળમાં ગ્રાન્ડ પ્રિક્સ ફોર્મ્યુલામાં પાંચમી વખત કોણ ચેમ્પિયન બન્યું? તેમાં જવાબ આવશે હેમિલ્ટન. ક્વેશ્ચન નંબર એકાવન, આધુનિક ઓલિમ્પિકની શરૂઆત ક્યાં કરવામાં આવી હતી? તેમાં જવાબ આવશે ગ્રીસ, એથેન્સ. ક્વેશ્ચન નંબર બાવન, ઓલિમ્પિક ધ્વજની પાંચ રિંગ શું દર્શાવે છે? તો તેમાં જવાબ આવશે પાંચ ખંડ. ક્વેશ્ચન નંબર ત્રેપન, ભારતમાં ઓલિમ્પિક મુવમેન્ટના જન્મદાતા કોણ છે? તો તેમાં જવાબ આવશે સર દોરબજી ટાટા. ક્વેશ્ચન નંબર ચોપન, વિશ્વમાં સતત ત્રણ ઓલિમ્પિક્સમાં એટલે કે સો, બસો અને બે ગુણ્યા ચારસો રિલેમાં સુવર્ણચંદ્રક જીતનાર એકમાત્ર દોડવીર દોડવીર કોણ છે? તો તેમાં જવાબ આવશે ઉસેન બોલ્ટ. ક્વેશ્ચન નંબર પંચાવન, અત્યાર સુધી ઓલિમ્પિકમાં સૌથી વધુ અઢાર ચંદ્રકો મેળવનાર મહિલા ખેલાડી કોણ છે? તો તેમાં જવાબ આવશે લારિસા લાતનીવા. ક્વેશ્ચન નંબર છપ્પન, બે હજાર વીસમાં ઓલિમ્પિક રમોત્સવ ક્યાં યોજાશે? તેમાં જવાબ આવશે ટોક્યો, જાપાન. ક્વેશ્ચન નંબર સત્તાવન, અત્યાર સુધી ઓલિમ્પિકમાં વિજેતા એકમાત્ર ભારતીય મહિલા ખેલાડી કોણ છે? તો પીવી સિંધુ. ક્વેશ્ચન નંબર અઠ્ઠાવન, બે હજાર સોળમાં રિયો ડી જાનેરો ઓલિમ્પિકમાં મહેમાન તરીકે આવવા માટે કયા ભારતીય ખેલાડીને આઈઓસી તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું? તો તેમાં જવાબ આવશે સચિન તેંડુલકર. ક્વેશ્ચન નંબર ઓગણસાઠ, ખોખોની રમતના મેદાનનું માપ સામાન્ય રીતે કેટલું હોય છે? તો તેમાં જવાબ આવશે ઓગણત્રીસ મીટર બાય સોળ મીટર, એટલે ઓગણત્રીસ બાય સોળ મીટર. ક્વેશ્ચન નંબર સાઠ, ગોળાફેંકમાં ડિસ્કોપર પદ્ધતિની ભેટ આપનાર ભારતીય ખેલાડીનું નામ શું છે? તો તેમાં જવાબ આવશે બહાદુર સિંહ. ક્વેશ્ચન નંબર એકસઠ, વિચારતા નેત્ર જલે ભરાય છે તેમાં વિચારતાનો કૃદંતનો પ્રકાર કયો છે? તો તેમાં જવાબ આવશે વર્તમાન કૃદંત. ક્વેશ્ચન નંબર બાસઠ, અંશુનો અર્થ શું થાય છે? તો અંશુ એટલે કિરણ. ક્વેશ્ચન નંબર ત્રેસઠ, ઇટલી ઇટલીમાં ઉદ્ભવેલ ચૌદ પંક્તિના ઉર્મિકાવ્યનું સાહિત્ય સ્વરૂપ કયા નામે ઓળખાય છે? તેમાં જવાબ આવશે સોનેટ. ક્વેશ્ચન નંબર ચોસઠ, સાચી જોડણીવાળું શબ્દ જૂથ કયું છે? તો તેમાં સાચી જોડણીવાળું શબ્દ જૂથ છે બીજું, એટલે કે જિલ્લો અને રેલવે સ્ટેશન, જેની જોડણી સાચી છે. ક્વેશ્ચન નંબર પાંસઠ, અમેરે સુકા અમેરે સુકારૂનું પૂમડું કયો અલંકાર થાય છે? તો તેમાં જવાબ આવશે રૂપક અલંકાર.
ક્વેશ્ચન નંબર છાસઠ, ધ્યાનથી ભણો અથવા ભણવાનું છોડી દો, આ વાક્યમાં સંયોજક દર્શાવતું પદ કયું છે? તો તેમાં જવાબ આવશે અથવા. ક્વેશ્ચન નંબર સડસઠ, શબ્દકોશના ક્રમમાં ગોઠવતા સૌથી પહેલો શબ્દ કયો આવશે? તો તેમાં જવાબ આવશે જ્ઞાન, જે સૌથી પહેલો અક્ષર પહેલો શબ્દ આવશે. ક્વેશ્ચન નંબર અડસઠ, સાપ આંખોથી સાંભળે છે એને ચક્ષુશ્રવા કહેવાય, આ વાક્યોને જોડવા કયા સંયોજકનો ઉપયોગ થઈ શકે? તો તેમાં જવાબ આવશે એટલે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ઓગણસિત્તેર, પિતૃ પ્લસ આજ્ઞાની સંધિ શું થશે? તો તેમાં જવાબ આવશે પિત્રાજ્ઞા. ક્વેશ્ચન નંબર સિત્તેર, મેરુરે ડગે ને જેના મન નો ડગે પંક્તિનો અલંકાર ઓળખાવો. તેમાં જવાબ આવશે વર્ણાનુપ્રાસ. ક્વેશ્ચન નંબર એકોતેર, મોરના ઈંડાના સર્જક કોણ છે? તો શ્રી કૃષ્ણલાલ શ્રીધરાણી. ક્વેશ્ચન નંબર બોતેર, ઝઘડો લોચન મનનો ના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે દયારામ. ક્વેશ્ચન નંબર તોતેર, પ્રસન્ન ગઠરિયાના સર્જક કોણ છે? તેમાં જવાબ આવશે વિનોદ ભટ્ટ. ક્વેશ્ચન નંબર ચુંબોતેર, સોયનું નાકુના સર્જક કોણ છે? તો જયંતિ દલાલ. ક્વેશ્ચન નંબર પંચોતેર, સત્યના પ્રયોગના સર્જક કોણ છે? તો ગાંધીજી. ક્વેશ્ચન નંબર છોતેર, જૂનું પિયર ઘર ભણકારા સોનેટના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે બક ઠાકોર. ક્વેશ્ચન નંબર સત્યોતેર, સુદામા ચરિત્રના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે નરસિંહ મહેતા. ક્વેશ્ચન નંબર અઠ્યોતેર, નિશિતના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે ઉમાશંકર જોશી. ક્વેશ્ચન નંબર ઓગણએંસી, અશ્રુ અશ્રુધરના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે રાવજી પટેલ. ક્વેશ્ચન નંબર એંસી, પગરવના સર્જક કોણ છે? તો તેમાં જવાબ આવશે આદિલ મંસૂરી. તો મિત્રો, આ આપણે જોયું HighCourt પટાવાળાનું વર્ગ ચારનું ModelPaper અને બાકીના જે મિત્રો વીસ પ્રશ્નો છે તેમાં મેથેમેટિક્સ આપણે અલગથી તેનો વીડિયો બનાવશું તેના સોલ્યુશન સાથે, જેથી કરીને દરેક મેથેમેટિક્સના પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી રહે. તો આપણે તે વીસ પ્રશ્ન આ મોડેલ પેપરના આપણે બાકી રાખ્યા છે, તેનું હવે આપણે નેક્સ્ટ ટાઈમ આપણે તેનું સોલ્યુશન સાથેનો વીડિયો આપણે અપલોડ કરી દઈશું. તો મિત્રો, આ બીજો વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે તો બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને જ્યારે પણ હું બીજો વીડિયો અપલોડ કરીએ ત્યારે તમને તેનું નોટિફિકેશન મળી રહે. અને આ ચેનલને જે જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ લાઇક કરી દેજો અને તૈયારી તમારા વિદ્યાર્થી તમારા જે મિત્રો છે જે તૈયારી કરી રહ્યા છે HighCourt પટ્ટાવાળા વર્ગ ચારની, તો તેમના સુધી આ વીડિયો પહોંચાડી દેજો વોટ્સએપ, ફેસબુક કે કોઈપણ સોશિયલ મીડિયાના માધ્યમથી. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ચલો મિત્રો, આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.